હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુમાં આપ સૌનું સ્વાગત કરું છું. હવે આપણે બહુ ટાઈમે મળીએ છીએ અને અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, તો અત્યારે બધાને કેવું વરસાદ આવે એટલે પકોડા ખાવાનું મન થાય અલગ અલગ જાતના. હવે તમે બટાકાવડા બનાવતા હશો, દાળવડા બનાવતા હશો, બટાકાના પિત્તાના ભજીયા બનાવો, મેથીના ગોટા બનાવો, મિક્સ ભાજીના બનાવો, પણ આજે આપણે ચાઇનીઝ પકોડા બનાવીશું. તો એના માટે જોઈશે સૌપ્રથમ તો તેલ જોઈશે તળવા માટે, પછી મેંદો, ચોખાનો લોટ, ચણાનો લોટ, પછી મરી પાવડર, ગરમ મસાલો અને જે ચાઇનીઝમાં વપરાતા હોય બધા શાક લેવાના. તેમાં ગાજર, ટામેટું, ડુંગળી, લીલી ડુંગળી મળે તો લીલી પણ લેવાય, પછી કેપ્સિકમ, કોબીજ, આદું, કોથમીર અને લીલા મરચાં અને મીઠું. આ લસણની પેસ્ટ લેવાની અને તમે લસણ કટરમાં ક્રશ કરીને લો ને શાક જોડે તો પણ ચાલશે, અને આવી રીતે મેં પેસ્ટ બનાવીને મૂકેલી છે તો એ પણ લઈ શકાય. હવે આપણે બધું શાક આવી રીતે કટરમાં કટ કરી લઈશું. હવે આપણે આ બધું શાક ગાજર, કોબીજ, ટામેટાં, કેપ્સિકમ, કોથમીર બધું જ આપણે આ કટરમાં સરસ ક્રશ કરી લીધું. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને મીઠું નાખી અને આ લસણની પેસ્ટ નાખી દેવાની. અને જો તમે લસણ લીધું હોય આખું, જો તે શાકમાં ભેગું કટર કરી દેવાનું. હવે આ બધું હલાવશો તમે એટલે મીઠાથી અંદર શાકમાં પાણી છૂટશે. આપણે બને ત્યાં સુધી આમાં પાણી નથી નાખવાનું. લગભગ શાકના પાણીમાં જ આપણું ખીરું સરસ ગોટાનું એકદમ સરસ થઈ જશે. એટલે આને આપણે સહેજ મીઠું નાખી અને હલાવી લેવાનું. અને તમે પાંચ મિનિટ રાખશો મીઠું નાખીને એટલે તરત જ અંદરથી પાણી છૂટશે. હવે આમાં આપણે મસાલા કરી દઈશું. તો અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, લીલા મરચાં નાખ્યા છે એટલે મરી પાવડર ધ્યાનથી નાખવાનો. તીખાસ આપણા ઘરમાં ખવાતી હોય રીતે આપણે આગળ પાછળ કરી શકાય, કારણ કે લીલા મરચાં, મરી પાવડર અને ગરમ મસાલો ત્રણેય નાખવાનું એટલે માપનું. આ આ ચાઇનીઝ ગોટા આપણે બનાવવાનું રીઝન કે છોકરાઓ શાક નથી ખાતા હોતા, અને આમાં તમે ગમે તે શાક નાખી અને બનાવશો તો છોકરાઓને નવીનતા લાગશે અને બધું શાક એ બહાને છોકરાઓ ખાઈ જશે. એટલે આ તમે ગોટા બનાવશો તો એ પ્રમાણે એ વખત તમારે શાક પણ બધું સરસ વપરાઈ જશે અને છોકરાઓને જે ખવડાવવું હોય તમે અંદર નાખીને ખવડાવી શકશો. અને આ તમે સવારે લંચ બોક્સમાં આપવું હોય તો તમે રાત્રે આવી રીતે શાક કરી અને ફ્રીજમાં મૂકી દેવાનું અને પછી સવારે તમે ખાલી અંદર લોટ નાખી અને ફટાફટ ઉતારીને પણ બનાવી શકો.
લોટ ભેગો કરીને નહીં મૂકવાનો, નહીં તો શાકનું પાણી છૂટશે તો ખીરું સવારે ઢીલું થઈ જાય. એટલે તમે ખાલી આટલું પ્રિપરેશન કરી અને બાકી રહેવા દેવાનું. પછી જ્યારે એમ લાગે કે હવે સવારે ઉતારવું છે લંચ બોક્સ માટે, તો એ વખતે જ લોટ નાખવાનો. હવે આપણે બધું શાક એક એક અડધી વાટકી જેટલું લીધું હતું આપણે, તો એમાં આપણે આ નાની એક વાટકી જેટલો મેદો લેવાનો, પછી બેથી ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ. ચોખાનો લોટ એમાં નાખવાનો કે એકદમ આપણા ગોટા ક્રિસ્પી થશે અને આપણે ગુજરાતી ટચ આપવાનો છે એટલે ખાસ ચણાનો લોટ તો નાખવાનો. એ આપણો એક વાટકી જેટલો નાખી દેવાનો. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું. હવે તમે જેમ જેમ હલાવશો એમ શાકમાંથી પાણી છૂટી અને મસ્ત આપણું ખીરું તૈયાર થઈ જશે. અને જો તમને એવું લાગે તો થોડુંક પાણી નાખવાનું. જો આ આપણું ખીરું તૈયાર. જો આમાં મેં સહેજ પણ પાણી નાખ્યું નથી. પહેલાં મીઠું નાખી અને શાક મેં સરસ હલાવી લીધું એટલે સરસ પાણી છૂટ્યું. જુઓ આપણું. પછી એને થોડું બે મિનિટ રહીને આવી રીતે હલાવી લેવાના. આનો શેપ એકદમ ગોળ નહીં થાય, કારણ કે શાકભાજી હોય એટલે અનઇવન જ થશે, પણ એકદમ બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. ખાવામાં બહુ જ મજા આવે. તમે અલગ અલગ જાતના તો ભજીયા તમે ઘણા ખાધા હશે, પણ તમે આ ખાજો બનાવીને તો બહુ જ મસ્ત લાગે છે. આ આપણા સરસ ક્રિસ્પી પકોડા તૈયાર થઈ ગયા. હવે આપણે લઈ લઈશું. આ આપણા ચાઇનીઝ પકોડા તૈયાર, એકદમ ક્રિસ્પી. જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળી પડીને સોફ્ટ થયા અને મસ્ત કલરિંગ દેખાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે જરૂરથી બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને બનાવો તો કોમેન્ટ કરજો કે તમને કેવા લાગ્યા.